નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. પાટનગર ગાંધીનગરમાં 2 દિવસનો પાણી કાપ અપાયો છે, જેમાં ગાંધીનગર શહેર અને ગ્રામ્ય પંથકમાં સેક્ટર 1થી 30માં પાણી કાપ કરવામાં આવ્યો છે. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં દરેક ઘરે નર્મદાના નીર પહોંચ્યા પછી પ્રથમવાર 48 કલાક માટે પીવાના પાણીનો સપ્લાય તારીખ 24 અને 25મી જુલાઈએ બંધ રહેવાનો છે. 24 કલાક પાણી આપવાની વ્યવસ્થા ગોઠવવા માટે જરૂરી મશીનરી ઇન્સ્ટોલ કરવાની કામગીરી કરવાની હોવાથી નિર્ણય લેવાનું અનિવાર્ય બન્યું છે. આ દરમિયાન જ્યાંથી પાણી ઉપાડવામાં આવે છે તેવા નભોઈ પમ્પિંગ સ્ટેશન અને જ્યાંથી પાણીનું વિતરણ કરાય છે તેવા ચરેડી વોટર વર્કર્સમાં વિવિધ નવી મશીનરી લગાડવાની સાથે તેને મેઇન લાઇન સાથે જોડાણ આપીને યાંત્રિક ક્ષમતામાં વધારો કરાશે. આમ કરવાથી પાણી ઉપાડવાની ક્ષમતા 140થી વધી 240 એમએલડીએ પહોંચશે. પાટનગરમાં મીટર મૂકીને ત્રીજા માળ સુધી તથા 24 કલાક પાણી પહોંચાડવાની યોજના સંબંધી મોટાભાગની કામગીરી પૂરી કરી દેવામાં આવી છે. તદુપરાંત પાણીના શુદ્ધિકરણ અને વિતરણ માટે જરૂરી ક્ષમતાઓ વધારવામાં આવી છે. હવે ચરેડી હેડ વર્કસમાં વાલ્વ બદલવાની કામગીરી તેમજ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત ગાંધીનગર શહેર માટે 24 કલાક પાણી આપવાના પ્રોજેક્ટ માટે સંપના આંતરિક જોડાણની કામગીરી કરવાની છે.